અને બાપુનો ફોન આવ્યો તો પાટિયું લઈને જવાનું ખેતરમાં.
દહીં તિખારી બનાવી છે અને બાજરાના રોટલા છે, ઘઉંના લોટના પાપડ આવી ગયેલા. સો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મસ્ત મજાના આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે રાંધીને અને સિરાવીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. અને આજે તો સુરત દાદા ઉગીને ઘણા બધા સડી ગયા છે અને ઠારે આવેલો છે. તો હજુ આપણે જીનલને તૈયાર કરવાની બાકી છે અને સિરાવીને એ બે ભાઈ તો કામે બેસી ગયા છે. અને તમે બધાય સારી સારી કમેન્ટ કરો છો તો તમારો બધાનો દિલથી આભાર. અને આવીને આવી તમે સરસ મજાની એવી કમેન્ટ કરતા રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. તો હું તમને બધાને આજે શું કામ કરવાનું છે, શું કામ નથી કરવાનું એ બધું તમને શેર કરતી રહીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. વાગી ગયા છે 9 અને આપણે જીનલને તૈયાર કરવાની છે. જીનલ જો અહીંયા રમે છે. જીનલ, મમ લેવાની જવાનું? હે જીનલ, મમ લેવાની જવાનું તારા આજ? હે, મમ લેવાની જવાનું? ક્યાં છે દાદા? એ દાદા ક્યાં છે? નથી દાદા, નથી. જીનલને નથી લઈ જવાના. ના, તને નથી લઈ જવાના. જીનલને નથી લઈ જવાની આજ. જવું જોઈશે તારે? હે આય.
રામ રામ ને જય માતાજી બધાને. તો મસ્ત મજાના વહેલા ઉઠીને કાયમની જેમ કામે જ બેઠા હતા અને પાછા સિરાવીને આવતા રહ્યા કામે. મેડમ ઘરનું બધું કામકાજ કરીને ફ્રી થઈને વ્યાયા છે, કેમ કે જીનલ છે ને એટલે તો પછી મેડમને અહીંયા જ આવવું પડે, નકર તો બહાર જીનલને રાખે ને આટા ફેરા કરે. પણ જીનલ વહી ગઈ છે ગામમાં, એટલે મેડમ થઈ ગયા નવરા. તો આપણે મેડમના જીનલ આવે ત્યાં લગીન ભૂક્કા કાઢી નાખવાના છે. એને દાંત આવે છે, જીનલ વહી જાય ને એટલે આમ જરાક મૂંઝારો થતો હોય.
ના હો.
ન થાય?
કામ કરવામાં કોઈ પણ ને મુજારો શું થાય? કામ કરવા મુજારો થાય?
જીનુને રાખવા કરતા કામ કરવું સારું.
<laughs> એક દી રાખી કે?
એક દી જ રાખી હતી તો એમ થાય આના કરતા કામે રહેવું સારું.
તો હારું હાલો, બધાને એવું છે, નાનું છોકરું એટલે ફંદાઈ કરે અને ઈ જેમ કરે એમ કરવું પડે. કેમ કે મોટાને પછી એમાં એવું થાય કે જેમ છોકરું કરે એમ કરવા જાય ને એટલે આમ કંટાળો આવે. પણ એ તો છોકરું કહેવાય, થોડું સમજે, એ તો કે એમ કરવું પડે. તો સારું હાલો, આવે ત્યાં લગીન ફટાફટ મળી કામ કરવા.
તો જો આપણે સડી ગયા બપોર અને આવતા રહ્યા બપોરા કરવા. આપણે તો જે પીરસાય છે, પણ અમારે જીનલબેન તો જો આવીને હુઈ ગયા હતા અને હવે બપોરો કરવા જાગી ગયા છે. જીનું શું ખાસ?
મગ.
હે, મગ? મગ ખાસ? સારું હાલો મણો ખાવા. જાલી બાજુ આપણે કઠોળનું શાક છે મગનું. મેડમ હવે પીરસાઈ દે, શાક તો દઈ દીધું છે, હવે સાસ દઈ દે. સાસ આપણને થોડી દીજે,
કેમ?
શિયાળો છે ને ટાઈટ હોય સાસ ખાઈ.
ટૂંકા દીની કાંઈ ખબર રહેતી નથી કેમ બપોર પડી જાય ને કેમ હાન પડી જાય.
અને આપણે જીનલ આવી ગઈ ને બાપુ એ જે પાણી વાળો તો બા ક્યાં ગયા?
બા માલમાં મતે.
બાપુ પાણી વારે છે જીરામાં અને ડાય ખાતર પાઈ છે હારો, અને બા માલ ઢોરનું કામ કરે છે. અમારે જીનલ બેન આલી બાજુ હું ખાસ તું જીનું એકવાર કહેતો. આપણને સાસ મસ્ત ખાટી મીઠી દઈ દીધી છે. આલી બાજુ કાસા મરચાં લઈ લીધા છે ને આમાં નમક. હમણાં મીઠાનું નામ લઈશ તો અમારે જીનું કાંઈ મીઠું ખાવા આવશે. મેડમને હવે ભૂખ લાગી છે એટલે
કેમ? એટલે ભૂખ લાગી હોય તો ખાવાનું જોઈએ કાંઈ.
તો સારું હાલો બધા બપોરા કરવા, આપણે બપોરા કરી લઈ. જો આપણે બપોરા પાણી કરી લીધા છે અને બાપુનો ફોન આવ્યો તો પાટિયું લઈને જવાનું ખેતરમાં, કેમ કે ટાંકી જે ધોરીએ હોય ને એ આમ બેસી જાય છે ટાઢું થયું એટલે આની માથે ખાતરની ટાંકી મૂકવાની છે. તો હાલો હું તમને બધાને દેખાડું. તો ફેમિલી આપણે પાટીને એવું મૂકીને આવતા રહ્યા પાછા ઘીરે, કેમ કે હવે આપણે બેસી જવાનું છે કામે. તો હાલો હવે ફટાફટ જઈ અને ઘણી કામ કરવા. જીનલ જાગી ગઈ છે એટલે હવે જીનલની મમ્મીને એને રાખવાનું થશે અને બાપુએ કીધું છે બાને ઘડીક વાર ખેતરમાં જવાનું, કેમ કે એકલા ને એકલા ખાતર પાવાનું અને નાકા વારવાનું સરખું નથી આવતું, એટલે બાને ત્યાં જવાનું થશે અને જીનલની મમ્મીને જીનલને રાખવાનું થશે. તો આપણે પાછા બે જાય કામે. આ દેખાય નાના પાછી વહી જા. બોની ક્યાં ઈ રે રે એ જી હાથ કરે તે જી આડો લાગી કરે.
એ ફૂઈ માસી ક્યાં? પૂછ તો ખરી, પૂછ માસીને. ના ના નહીં, પડી જશે એમ નહીં.
નાના, માછી, મામા બધાનું પૂછ લે. મામા ક્યાં છે? નાના આયા, મામા આયા? હે માસી કે તો માસી, માસી.
આ ફૂલની બાસે તારે એમ આવે હો.
બોનીને હાથ કરજે ને બટા, બોનીને હાથ
હુંગે એકવાર હુંગાય એમને હું હુંગાડું.
એમ કરો માન. બોની ક્યાં દકા? તો કાંઈ નહીં, ફૂઈ ના પાડે, તારે વાત જ નથી કરવી એમ કે છો. બાજુ કાતો છો.
જા કપડા ધોવા હોય જા, તારા કપડા ધોઈએ જા તારા. એ મરાય નહીં, મરાય નહીં, રોવા મળશે, એ રોવા મળશે, મારતી નહીં. હા મારતી નહીં.
બધાનું પૂછજે ને બોની ક્યાં, એજલ ક્યાં એમ કેતો.
એ જી ક્યાં? મામા ક્યાં? મામાનું પૂછો. હા લે, માસીનું કે આમ દેખાતી નથી, કાપતી નહીં, પણ એ આવે આવે હમણાં.
તો ફેમિલી આપણે બપોરા પાણી કરી લીધા અને અત્યારે આપણે બપોર પછી જીનલને રાખવાનો વારો આવી ગયો છે. તો જીનલબેન અમારે આમાં આ બાજુ રમે છે અને બા ને બાપુ વાળે છે પાણી, કેમ કે જીરામાં આપણે ખાતર પાવાનું હતું ને એટલે બાને જવું પડે એમ હતું, તો બા ગયા છે પાણી વાળવા. બા ને બાપુ બે નહીં જીનલ, બધાને બાય બાય કરી દે દકા. દેખો આય જો એને થોડા કાંકરા દીધા છે ને એટલે ઘડીક વાર બેઠી જ ન કરી બેહે નહીં ને. આ શું રમતો હશે આ છોકરી? આમ જોતો આ બાજુ. આય ઓય શું રમતું હશે? કેમ કે આપણે બપોર પછી બાને નીને બેને પાણી વાળવાનું હતું ને બાપુને ને બેને, એટલે જીનલને રાખવાનો વારો આવી ગયો છે ને એ બે ભાઈ તો કામે બેસી ગયા છે ને આપણે રાખ્યું છે જીનલને. તો વિડીયોમાં બના રહેજો, હું ને જીનલ જે જે કરશું તમને શેર કરતા રહીશું ને જીનલ?
તો વાગી ગયા છે 3:30 અને હું ને જીનલ બે ખેતરમાં આયલા જ આવી છીએ. જો જીનલ અહીંયા છે અને બા આયા હતા ખાતર લેવા, એટલે બા કે હવે જીનલને ત્યાં મૂકી જાઓ. તો આપણે જવાનું છે જીનલને મૂકવા. તો જીનલનો મસ્ત મજાનો ઠેલીમાં ભાગે લઈ લીધો છે અને હવે જીનલ કેટલેક જાય. જીનલ જોઈએ ગારો આવ્યો, હાલવા માંડ, હાલ હાલો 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 હાલો. જીનલ રમતી રમતી હાલે છે ને જો અહીંયા બાપુ પાણી વાળે ને ત્યાં પુગાડવાની છે. એ ગારો આવ્યો, એ એ એ એ કાળા પગ થયા ભાગ, એ એ એ એ એ એ એ. આ જો આ સોડીના ધંધા આવવાના, મોજા બગાડ નાખ્યા જીનલ. જો ગઈ ને ગારામાં જીનલ. હે જીનલ, ક્યાં હોહરી નીકળી? હું વિડીયો બનાવતી રહેતા જો જીનલે મોજા ગારો ગારો કરી નાખ્યા. જો પગલિયું પાડતી ને વહી ગઈ. શ્યાં હજી તું જ્યાં જ્યાં કરે છે હે? હાલો તો હવે જીનલને મૂકી આવું ને મમ. હજી આમાંથી મમ ખાવું બોલો. જો આ લે લઈ દઉં રે. શું ખાવું છે? શું ખાવું છે? આલે જો આલે હાલ જીનલ આલે ઈમાં જામા. તો સો ફેમિલી વાગી ગયા છે 6 અને આપણે થઈ ગયા છે કામેથી ઊભા, કેમ કે આપણે જીનલને રાખવાનો ટાઈમ થઈ ગયો. અને જો જીનલે અહીંયા બેઠી છે, તમને દેખાતી છે, ખાય છે જીનલ ગાંઠિયા. દેખો શું ખાય આ બાજુ જો જીનલના કાકા ગાંઠિયા ખાય છે.
મને દે ને આ ગાંઠિયાને ભાવતા ને દઈ દે.
જો એને નથી ભાવતા તોય ખાય. તો સારું હાલો વિડીયોમાં બના રહેજો. હું ને જીનલ હવે કઈ બાજાની નો કાંઈ હેઠો નથી.
તો મારે વિડીયો જોવો જોઈશે તમે ક્યાં જવાના. આપણે કેમ કે કામે બેસી જાય છે એટલે આપને ખબર ન હોય.
એટલે કાંઈ નહીં, તો બાપુ હાલ્યા આવે છે તો આપણે થોડીક વાર રહીને પછી શૂટિંગ ચાલુ કરીશું. હું જેમ કહેતી હતી એમ જ કે ક્યાં જવાનું થાય કાંઈ નક્કી નહીં, પણ એને હોતીને બેન આવવાનું થયું ને કે ફેરવવાની છે લેન.
તો જો આપણે મસ્ત મજાની લેન ફેરવી નાખીએ અને આવતા રહ્યા છે બકાલામાં. લેન ફેરવાનું કારણ તો એ જ કે આમ ઉપલા આડિયામાં પાણી જાય ને એટલે કૂવામાં તરીએ વ્યુ જાય ને એટલે થોડુંક પાણી ઓછું આવે. ખૂટ્યું તો નહોતું પણ બાપુ કે લેન ફેરવી નાખો ને તો કાલ એક દીમાં જીરું બધું પી જાય. હવે તો જીરાને કદાચ પાણ પાય કે ન પાય એવું બધું છે. અને આપણે હવે આવતા રહ્યા છે બકાલામાં. અમારે જીનલ બેનને જો બાય બાય કરી દે એકવાર. નીંદર આવે છે? હાલા ગાજો.
તમે કહેતા હતા ને કે તમે મા દીકરી ક્યાં જવાના, એમ મા દીકરી હવે આખા ખેતરમાં ચક્કર મારશું અને પછી ઘરે આવીશું. નથી ને?
હવે તો કેમ કે રાંધવાનો ટાઈમ થાય ને, બોલો રાંધવાનો, હવે તો માલ દોવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે એ મા દીકરીને તો માલ દોવા જાય ને તાલે ખેતરમાં જ આંટા ફેરા કરવા પડે. કેમ કે ત્યાં હોય ને તો અમારે જીનલ હોતક દોવા વહી જાય છે અને ગાયુંની આપણને લાગે બીક, કેમ કે ગા પાટું મારી લે છોકરાને. એટલે હવે મા દીકરી જો બકાલાને કેરામાં ઉપડ્યું છે. શું ગોતવાનું જીનું?
અમારે ખાવા ટમેટા કે દે આ લઈ લે ટમેટા.
મસ્ત મસ્ત આપણે ટમેટા આવા કંઈક પાકી જાય છે મસ્તીના.
આર્યા આર્યા.
આવજો બધા ટમેટા ખાવા કા.
આર્યા આર્યા તો મેં ખાના ભીનો જા.
અહીંયા દોરો છે. હું પતંગ સગાવું હો અહીંયા?
સગાવતા છે ને બાપુ.
ક્યાં જવું મારી દીકરી?
બસ અમારે રખડું જ છે.
તો હારું હાલો, એને રખડવું છે. હવે આપણે વ્યાજે પાછા કામે બેહવા.
તો ફેમિલી, મેં ને જીનલે આખા ખેતરમાં આટો મારી લીધો. જો હજી જીનલ મરસાના ડીટિયા તોડે છે ને હવે આપણે વ્યૂઝ આવશે ઘરે, કેમ કે આ બધુંય બાપુએ પાઈ દીધેલું છે. એટલે હું ને જીનલ હવે વ્યાજ આવી છે ઘરે અને વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરતો જ આવશે, કેમ કે આજ તો જીનલ થોડુંક જ હુતી છે ને એટલે તોફાન થોડાક વધારે કરશે. તો મરસાના ડીટિયા તોડવા દે ને ત્યાં લગીની રમશે અને લઈ લ્યો એટલે તરત સીધી રોવા માંડે છે. એટલે વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરશું. જો અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા કેટલા તોડ્યા બધાને દેખાડી દે, આમ કરી દે. કેટલા તોડ્યા આમ કરી દે. કેટલા તોડ્યા જો, જો મરસા કેટલા તોડ લીધા જીનલે. જો એ ઈનો ખાય, તીખું લાગે. આ તીખું લાગે જો. આ એ ભલે તીખું લાગ્યું. એ આ તીખું લાગે દકા. તો બસ આજના વિડીયોમાં આટલું જ. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય.
તો આપણે વાળુનું થઈ ગયું છે ત્યારે અને અમારે બેસી જવું છે વાળું કરવા. વાળુમાં છે દહીં તીખારી, તો મસ્ત મજાની આપણે દહીં તીખારી બનાવી છે અને બાજરાના રોટલા છે, ઘઉંના લોટના પાપડ આવી ગયેલા છે. અને આપણને કેમ કે તળેલા ભાવતા નથી એટલે આપણે જો તાવડીમાં શેકવાનું કરી દીધું છે ચાલુ. તો હાલો હવે ફટાફટ વાળું કરી લેવી.